નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. એવું કહેવાય કે કોઈ પણ ચાલે, બસ ફંડ આપો અને પાર્ટીને મદદ કરી દો એટલે ખેસ અને ગુલદસ્તો તૈયાર જ છે. તમારે આવી જાઓ, ભલે ને પછી એ બુટલેગર કેમ ના હોય. આ દ્રશ્યો છોટાઉદેપુરના છે, જ્યાં ગોરધન ઝડફિયા જે વ્યક્તિને ખેસ પહેરાવી રહ્યા છે તે કોઈ નામચીન નેતા નહીં પણ કુખ્યાત બુટલેગર છે. ગોરધન ઝડફિયાના હસ્તે બુટલેગરનો ખેસ અને ગુલદસ્તા સાથે સહજતાથી સન્માન એટલે થઈ રહ્યું છે કેમ કે આ વ્યક્તિએ ભાજપના કાર્યાલય માટે જમીન આપી છે.
કોંગ્રેસ તથા અન્ય પક્ષમાંથી
છોટાઉદેપુરમાં ભાજપના કાર્યશાળામાં અલીરાજપુરમાં વતની અને પ્રોહિબિશનના 8 ગુનાના આરોપી બુટલેગર ભગવતી પ્રસાદ ઉર્ફે પિન્ટુ જયસ્વાલને સ્ટેજ પર બેસાડવામાં આવ્યો હતો.
કોંગ્રેસ તથા અન્ય પક્ષમાંથી
આરોપી બુટલેગરને સ્ટેજ પર શાબાશી અને સન્માન એટલે મળી રહ્યું છે કેમ કે બુટલેગર પિન્ટુ જયસ્વાલે છોટાઉદેપુર ભાજપ કાર્યાલય બનાવવા માટેની જમીન આપી છે. ભાજપની કાર્યશાળામાં માનનીય બનીને સ્ટેજ પર ગોઠવાઈ ગયેલા આરોપી બુટલેગર પિન્ટુ જયસ્વાલને એસઓજીએ અલીરાજપુરથી ડિસેમ્બર 2022માં ઝડપી પાડ્યો હતો.
કોંગ્રેસ તથા અન્ય પક્ષમાંથી ભારત
આ એ એસઓજીની પ્રેસ not છે કે જ્યારે આ કુખ્યાત બુટલેગર છે જે પકડાયો હતો તેના વિરુદ્ધ 8 ગુના નોંધાયા હતા. તે પ્રેસ not બીજા દ્રશ્યમાં આપ જોઈ શકો છો અને એ જ બુટલેગરનું સન્માન થઈ રહ્યું છે માત્ર ને માત્ર એટલે કારણ કે કમલમ માટે આ બુટલેગરે જમીન આપી છે.
કોંગ્રેસ તથા અન્ય પક્ષમાંથી
દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તેનો ગુલદસ્તો પહેરાવી તેને ફૂલ આપી તેનું સન્માન કરવામાં આવી રહ્યું છે. આ બુટલેગર છે કે જેને સ્ટેજ પર બેસાડવામાં આવ્યો અને તેનું સન્માન કરવામાં આવ્યું. તો વાત અહીંથી નથી અટકતી. 2 વર્ષ પહેલા 12 વર્ષથી નાસ્તા પડતા બુટલેગર છે ભગવતી પ્રસાદ ઉર્ફે પિન્ટુ જયસ્વાલે એવું કહ્યું હતું કે આ તો મારું સૌભાગ્ય છે, પણ પાર્ટી પ્રત્યે બુટલેગરની પ્રતિબદ્ધતા એટલી હતી કે ખુદ ઝડફિયા હસતા હસતા બોલ્યા, એવું ના હોય, તમે તો પાર્ટી માટે જગ્યા આપી છે, પાર્ટીની જગ્યા ડબલ થઈ ગઈ છે.
કોંગ્રેસ તથા અન્ય પક્ષમાંથી.
આ બુટલેગરનું સન્માન કરતા દ્રશ્યો છે અને બીજા દ્રશ્યો છે કે જેના એસઓજીની આ જે ગુના તેના વિરુદ્ધ નોંધાયા છે તે બીજા દ્રશ્યમાં આપ જોઈ શકો છો.
अरे नहीं नहीं, पार्टी के लिए क्या, पार्टी के लिए आपने जगह दी, हमारी जगह डबल हो गई, हमारी जगह डबल हो गई, हमारी जगह डबल हो गई, बहुत बढ़िया है। अरे नहीं नहीं, पार्टी के लिए क्या, पार्टी के लिए आपने जगह दी, हमारी जगह डबल हो गई, हमारी जगह डबल हो गई, हमारी जगह डबल हो गई, बहुत बढ़िया है। अरे नहीं नहीं, पार्टी के लिए क्या, पार्टी के लिए आपने जगह दी, हमारी जगह डबल हो गई, हमारी जगह डबल हो गई, हमारी जगह डबल हो गई, बहुत बढ़िया है। अरे नहीं नहीं, पार्टी के लिए।
તો કહી રહ્યા છે એવું ના હોય, તમે પાર્ટી માટે અમને જગ્યા આપી છે, અમારી જગ્યા ડબલ થઈ ગઈ છે, એટલે પાર્ટી માટે જગ્યા આપી, કમલમ બનાવવાની જગ્યા આપી, એટલે બુટલેગરનું સન્માન કરતા આ દ્રશ્યો છે. સ્ટેજ પર બેસાડવામાં આવ્યો બુટલેગરને, તેનું સન્માન કરવામાં આવ્યું, ગુલદસ્તો આપવામાં આવ્યો છે, ફૂલ આપવામાં આવી રહ્યું છે અને સન્માન કરવામાં આવી રહ્યું છે બુટલેગરનું. આ દ્રશ્યો જોઈને જનતા ચોંકી જશે. આજ અંગે વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, એક બુટલેગરનું સન્માન કરતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, માત્ર ને માત્ર એટલે કારણ કે પાર્ટી માટે જગ્યા આપી છે, કમલમ બનાવવા માટે જગ્યા આપી છે.
જી, આપને જણાવી દઉં કે છોટાઉદેપુર ખાતે કોંગ્રેસના કાર્યકરોને જોડવાના કાર્યક્રમમાં મધ્યપ્રદેશના અલીરાજપુરના બુટલેગર સ્ટેજ ઉપર આવ્યા હતા અને તેમાં ગોરધન ઝડફિયાએ તેઓનું સ્વાગત કર્યું. જે ભાજપના લોકસભાના ઉમેદવાર છે જસુ રાઠવા, તેઓએ ગુલાબનો ગુલદસ્તો આપ્યો. અહીંયા જોવા જઈએ તો આ જે બુટલેગર છે તેની સામે અલગ અલગ જિલ્લાઓની અંદર છોટાઉદેપુર, નર્મદા, વડોદરા અને અલગ જગ્યાઓ પર ગુના નોંધાયેલા છે, જેની ધરપકડ પણ છોટાઉદેપુરમાં થઈ હતી. છોટાઉદેપુરના ભાજપના નેતાઓ આ ખુદ જાણતા હોવા છતાંય તેને સ્ટેજ ઉપર બોલાવ્યો અને સ્ટેજ ઉપર તેનું સન્માન કરવામાં આવ્યું, કારણ કે તેને જગા આપી હતી, ભાજપ કાર્યાલય બનાવવા માટે જગ્યા આપી હતી. એટલે એક મોટી વાત કહી શકાય કે ભાજપને કોઈ પણ ચાલે, તેઓને ફાયદો થવો જોઈએ તેવી વાત થઈ છે. એક બુટલેગરને સાંસદ, લોકસભાના ઉમેદવાર, રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા, આ તમામ લોકોની હાજરીમાં તેનું સન્માન કરાતું હોય અને જ બુટલેગર છોટાઉદેપુરના કવાંટની અંદર જે ગુનો કર્યો હતો તેની સામે ગુના નોંધાયા હતા. છોટાઉદેપુરની પોલીસે તેની ધરપકડ અગાઉ કરી હતી, નાસ્તો ભરતો પણ હતો. જ્યારે આટલો મોટો બુટલેગર હોય અને તેને કમલમ માટે જગા આપી હોય અને તેને લઈને સ્ટેજ પર બેસાડવામાં આવે, એક નંદનીય વાત છે. આ જે ઘટના બની છે જેને લઈને છોટાઉદેપુરમાં ભારે ચર્ચા ઉઠી છે. સાથે સાથે અહીંયા બુટલેગરોને સાથ આપતી હોય તે રીતના તેઓને ગુલદસ્તો પણ આપવામાં આવે, એટલે આ એક પ્રકારની સ્થિતિ છે ભાજપમાં કે કઈ બી કરો અને જોડાઈ જાઓ, કઈ બી કરો અને ફાયદો આપો. આવી ઘટના બની છે છોટાઉદેપુરની અંદર. હાલ નારાયણ રાઠવા જેઓ રાજ્યસભાના સાંસદ છે તેઓ પણ સ્ટેજ પર હતા. અલીરાજપુરના બુટલેગરને તેઓ પણ ઓળખતા હતા. સાંસદ ગીતાબેન હતા, તેઓ પણ ઓળખતા હતા. આટલા બધા નેતાઓ જ્યારે એક બુટલેગરને ઓળખતા હોય અને તેઓની હાજરીમાં એક બુટલેગરનું સન્માન થતું હોય ત્યારે એક આ ગંભીર ઘટના કહી શકાય. ભાજપ કાર્યાલય બનાવવા માટે જગ્યા આપી અને તેનું સન્માન કરાતું હોય તો આ કેટલી મોટી બાબત કહી શકાય. ગુજરાત માટે એક ભાજપમાં ભરતી મેળો તો ચાલી રહ્યો છે, કોંગ્રેસના કાર્યકરોને લેવામાં આવી રહ્યા છે, સાથે સાથે હવે બુટલેગરો પણ સ્ટેજ પર જોવા મળી રહ્યા છે.
જી, જે વર્તમાન નેતા છે જસુભાઈ રાઠવા તે તો સાહેબ કરીને સંબોધી રહ્યા છે, તે કહી રહ્યા છે, દ્રશ્યોમાં જો પિન્ટુ શેઠ કહી રહ્યા છે, એટલે અન્ય જે નેતાઓ ત્યાં બેઠા છે સ્ટેજ પર તે અસહજતા અનુભવી રહ્યા છે. આ સાથે સાથે છોટાઉદેપુરની જનતા છે, અન્ય નેતાઓ છે, નારાયણ રાઠવા પણ બેઠા છે, શું મેસેજ જઈ રહ્યો છે?
આ એક આદિવાસી સમાજમાં એક પૈસાદાર લોકોનું સન્માન થતું હોય તે રીતના એક બુટલેગરનું સન્માન થાય એટલે ગંભીર બાબત કહી શકાય. છોટાઉદેપુર એટલો મોટો વિશાળ જિલ્લો છે, આદિવાસી જિલ્લો છે, આદિવાસી નેતાઓ છે. એક લોકસભાના સાંસદની ટિકિટ મળી છે ભાજપમાંથી જસુ રાઠવાને. જસુ રાઠવા હસતે હસતે ગુલાબનું ફૂલ જે ગુલદસ્તો છે તે બનાવી આપે છે અને શેઠ કહે છે. એ શરમજનક ઘટના કહી શકાય, કારણ કે એ બુટલેગરને જાણતા હોય, જાણવા છતાંય તેઓ આવી રીતના તેનું સન્માન કરતા હોય ત્યારે હવે ભાજપના સ્ટેજ ઉપર આવનાર સમયમાં આવા બુટલેગરો ફરી જોવા મળશે તે તો જોવાનું. પણ સાથે સાથે મહત્વની બાબત એ છે કે ભાજપનો કાર્યક્રમ હતો, કોંગ્રેસના કાર્યકરોને ખેસ પહેરાવવાનો કાર્યક્રમ હતો, અને આની અંદર આવા બુટલેગરની શું જરૂરિયાત હતી પણ સવાલો ઉઠી રહ્યા છે. ભાજપના ગોરધન ઝડફિયા જેઓ બહુ કદ્દાવર નેતા ભાજપના છે, તેઓ પણ આ જાણતા હશે આ બુટલેગર છે, કારણ કે તેઓ ઘણા વખતથી છોટાઉદેપુર આવતા રહ્યા છે. છેલ્લા 3 વર્ષથી ગોરધન ઝડફિયા છોટાઉદેપુરના દરેક કાર્યક્રમોની અંદર આવે છે. જે પાર્ટીના સંગઠનોના કાર્યક્રમ હોય છે, સીએમ હોય છે, પછી પ્રદેશ પ્રમુખ આવે છે ત્યારે પણ આવે છે. ત્યારે ગોરધન ઝડફિયાનો એક નાતો છે છોટાઉદેપુરનો અને તેઓની હાજરીમાં બુટલેગરનું સન્માન થતું હોય, હસતા હોય અને જગા આપી તો વિશાળ થઈ ગઈ, આવા શબ્દો ગોરધન ઝડફિયા જ્યારે બોલતા હોય ત્યારે ભાજપમાં હવે શિસ્ત જેવું કહી રહ્યું નથી. શિસ્તબદ્ધ પાર્ટીની વાતો કરતી સરકાર એક તો કોંગ્રેસના નેતાઓને લઈ રહી છે, બીજી તરફ દેવોનો કુંભો વધારવા માટે આવા બુટલેગરોનો પણ હવે સહારો છોટાઉદેપુર જિલ્લામાં લેવામાં આવી રહ્યો છે. એટલે ગંભીર બાબત કહી શકાય. પોલીસ પણ જાણતી હોય અને પોલીસ આ જે આ હકીકતો અગાઉ ગુના નોંધેલા હોય તેવા લોકો સ્ટેજ પર આવે ત્યારે ગુજરાતમાં દારૂબંધી તો છે જ, પણ મધ્યપ્રદેશથી ગુજરાતમાં દારૂ ઠલવવામાં આવે છે તેવી અનેક ઘટનાઓ અગાઉ બહાર આવી ચૂકી છે. ત્યારે આવા લોકોને સેટ કરીને સંબોધતા હોય ત્યારે ભાજપના ઉમેદવાર તો આગળ પ્રજાનું શું થશે તે તો જોવાનું રહ્યું.
આભાર રફીક જોડાવા માટે અને આ સમગ્ર મામલે અપડેટ અને માહિતી આપવા માટે. તો પહેલા તો સાંભળીશું કે સ્ટેજ પર એક બુટલેગરનું સન્માન થાય છે અને શું શબ્દો બોલવામાં આવે છે, ફરી એકવાર સાંભળીશું.
बहुत बढ़िया है। अरे नहीं नहीं, पार्टी के लिए क्या, पार्टी के लिए आपने जगह दी, हमारी जगह डबल हो गई, हमारी जगह डबल हो गई, हमारी जगह डबल हो गई। बहुत बढ़िया है। अरे नहीं नहीं, पार्टी के लिए क्या, पार्टी के लिए आपने जगह दी, हमारी जगह डबल हो गई, हमारी जगह डबल हो गई, हमारी जगह डबल हो गई।
તો એક બુટલેગરનું સન્માન કરતા દ્રશ્યો જોયા અને કહ્યું કે આ તો સૌભાગ્યની વાત છે, તમે આટલી જગ્યા ફાળવી.